એક કદમ શિક્ષણ તરફ, શામળાજી તાલુકાના વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ. અરવલ્લી જિલ્લાની શામળાજી તાલુકાના મેઘરજ વિસ્તારમાં આવેલા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે મહત્વના પગલાં સ્વરૂપે સૌ ભણે સૌ આગળ વધેના ઉદ્દેશને આગળ વધારતા અ- અનિલજી એન ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અમદાવાદ જિલ્લા પ્રમુખ દ્વારા આજરોજ પ્રાથમિક શાળાઓમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમ હેઠળ ખાનપુર, શ્રી કંટાણું, શ્રી રખાપુર તથા કુણોલ જેવી વિવિધ શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ માટે જરૂરી ચોપડા પહોંચાડવામાં આવ્યા હતા અને આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોના બાળકોને શિક્ષણ માટે ઉત્સાહિત કરવાનો અને તેમની શૈક્ષણિક સફરમાં સહાયક થવાનો છે. વિશેષ રૂપે અનિલજી ઠાકોરના સામાજિક ભાવનાથી પ્રેરિત આવા કાર્યો સ્થાનિક જનતામાં ખુશીનો માહોલ ઊભો કરે છે અને સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહે છે. Chief editor Sunil Rathod.